બીજા બે.
શું હતું સમગ્ર ઘટનાક્રમ?
વાડી પોલીસ સ્ટેશનમાં તેરમીના રાતના મોડી રાતના મારામારીનો બનાવ બનેલો છે, જેમાં બે પક્ષ જે છે એ એકબીજાની બાતમી આપે છે દારૂની એમ કહીને જે ફરિયાદી છે એની ઉપર હુમલો થયો હતો અને એના બાબતે વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવેલી છે. ગાડીઓને જે આગચંપી કરી હતી એના બાબતે પણ લઈને એનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે જે સામેના ફરિયાદી પક્ષ છે એ પણ ત્યાં ગયેલો હતો જગ્યા ઉપર સામેથી, એટલે એના વિરુદ્ધમાં પણ ફરિયાદ લેવામાં આવી છે. અને બંને પક્ષના, એક પક્ષના થઈ ટોટલ ત્રણ આરોપી અને બીજા પક્ષના બે આરોપી, એમ ટોટલ પાંચ આરોપીઓને હાલમાં અટક કરવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, આ જે આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
એમાં જે અત્યારના હાલના ફરિયાદી પક્ષના જે આરોપી છે એમાંથી બાબર ઉર્ફે બાબર વણઝારા જે છે એના વિરુદ્ધ, હસમુખ ઉર્ફે બાબર વણઝારા, એના વિરુદ્ધમાં ઘણી બધી ફરિયાદો પ્રોહિબિશનની દાખલ થયેલી છે અને સામે પક્ષે જે આતિશ ઠાકોર છે એના વિરુદ્ધમાં પણ પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે.
તો હાલ.
આ લોકોની વિરુદ્ધમાં મારામારીની, બાઇક સળગાવી દેવાની અને ધમકી આપવાની આ પ્રકારની ફરિયાદ લેવામાં આવી છે.